D N T V, a leading local news channel of Vadodara.
M S યુનિવર્સિટીની હોમ સાયન્સની સરોજિની નાયડુ હોલમાં આરોગ્ય શાખા દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. વડોદરા શહેરની મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની હોમ સાયન્સ ફેકલ્ટીમાં આવેલ હોસ્ટેલ સરોજિની નાયડુ હોલમાં હલકી ગુણવત્તાનું ભોજન આપવામાં આવતું હોવાની અનેક ફરિયાદો ઉઠી હતી. આ ફરિયાદને પગલે આજે પાલિકાનું આરોગ્ય વિભાગ હોમ સાયન્સ ફેકલ્ટીના સરોજિની નાયડુ હોલ ખાતે પહોંચ્યું હતું અને ઘનિષ્ઠ ચેકિંગ હાથ ધર્યું હતું. આ ચેકિંગ દરમિયાન હોસ્ટેલમાં રહેતા વિદ્યાર્થીનીઓ મેસમાં દોડી આવી હતી અને ભારે ચકચાર મચાવી હતી. મેસમાં મળતા બિન આરોગ્યપ્રદ ભોજન બાબતે ફરિયાદો પણ કરવામાં આવી હતી.
ભાવેશ.
એ આપણે અમે મોરચો આવ્યો. જમવામાં ક્યાંક ને ક્યાંક કીડા મકોડા, વાળ ને એવી બધી ઘટનાઓ સામે આવતી હોય છે ત્યારે.